નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ પોલીસ અધિકારીઓને 2 દિવસની સફળ કોન્ફરન્સ માટે અભિનંદન પાઠવ્યા હતા. 2 દિવસની સફળ કોન્ફરન્સ માટે સૌ પોલીસ અધિકારીઓને અભિનંદન આપતા નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે ગુજરાતમાં ડ્રગ્સ પકડવું એ અભિયાન નહીં પરંતુ એક જંગ છે. ગુજરાતના યુવાનોની સાથે આપણા પરિવારને પણ ભવિષ્યમાં ડ્રગ્સના દૂષણથી સુરક્ષિત કરવા માટેનો આ જંગ છે. આપણે ડ્રગ્સ સામેની કાર્યવાહીમાં કોઈ પણ બાંધછોડ કરવાની નથી. ગુજરાત પોલીસ આ ડ્રગ્સ સામેના જંગમાં સખ્તાઈ, કડકાઈથી કામ લઈ રહી છે. તે માટે પોલીસ અધિકારીથી પોલીસ કોન્સ્ટેબલ સુધીના તમામ કર્મયોગીને ખૂબ ખૂબ અભિનંદન. તેમણે કહ્યું કે આ 2 દિવસની કોન્ફરન્સમાં જિલ્લા એસપી અને પોલીસ કમિશનરે જે સંશોધનાત્મક પ્રેઝન્ટેશન રજૂ કર્યા તેમાં ખૂબ જ સારા નવા વિષયો સાંકળી લઈ અને સંસ્થાકીય પ્રયાસો કરવામાં આવ્યા છે. આ ટીમ વર્ક દ્વારા જ શક્ય બને છે. આ પ્રયાસો આગામી સમયમાં અન્ય જિલ્લા અને શહેરોના નાગરિકોના હિતમાં ખૂબ જ મદદરૂપ થશે. આમાં નવીન ટેકનોલોજી અને નવીન અભિગમ દર્શાવવામાં આવ્યો છે, તે આગામી સમયમાં પોલીસ તંત્રને નવી દિશા આપશે. તો આ 2 દિવસના વિવિધ સત્રમાં થયેલી ચર્ચા અને નવા સૂચનોએ આગામી સમયમાં અમલ કરવામાં આવશે. હર્ષ સંઘવીએ જણાવ્યું કે રાજ્યના છેવાડાના નાના અને ગરીબો, મહિલાઓ, માતાઓ, વૃદ્ધો તેમજ અટવાયેલા સૌ નાગરિકોનો આપ એટલે કે ગુજરાત પોલીસ જ આધાર છો. આ તેમનો વિશ્વાસ તૂટવો જોઈએ નહીં. તેમની કોઈ પણ ફરિયાદ તમે ગંભીરતાથી સાંભળશો તો તેની ઉપર જલ્દી અસરકારક કામ થશે. નાગરિકોને સરળતાથી મળવાની પણ તેમની ઘણી સમસ્યાઓનો હલ આવતો હોય છે. હાલ કરતાં પણ વધુ સક્રિય રીતે સામાન્ય નાગરિકને સરળતાથી મળવાનું રાખશો તો માહિતી પણ તેમને ખૂબ જ ઝડપી અને સચોટ રીતે મળતી થશે. તમને કાયદો અને વ્યવસ્થા માટે મદદરૂપ થશે. જ્યારે જિલ્લા અને શહેરના પોલીસ વડા તરીકે તમે બેઠક કરતા હોવ ત્યારે છેક નીચેના કર્મચારી પણ તમને દિલથી સાચું કહે છે તે કહેવાની હિંમત કરે ત્યારે જ એકબીજા વચ્ચે આત્મીયતા જળવાશે અને પ્રશ્નોનું જલ્દી નિરાકરણ આવશે. તો રાજ્ય પોલીસ વડા વિકાસ સહાયે સમાપન સમારોહમાં જણાવ્યું હતું કે નાયબ મુખ્યમંત્રીના નેતૃત્વમાં આયોજિત આ ઐતિહાસિક 2 દિવસીય ક્રાઇમ કોન્ફરન્સ ગુજરાત પોલીસમાં ખૂબ જ મોટો વધુ હકારાત્મક બદલાવ લાવશે. કોન્ફરન્સમાં વિવિધ પોલીસ કમિશનર અને જિલ્લા પોલીસ વડાએ પોતાના એકમમાં અમલી બેસ્ટ પ્રેક્ટિસીસના પ્રેઝન્ટેશન રજૂ કરી રાજ્યની સુરક્ષા અને સલામતી માટે નવી દિશા આપી છે. આ બેસ્ટ પ્રેક્ટિસીસમાં સંવાદની સાથે કાયદો અને વ્યવસ્થા, ક્રાઇમ, ટેકનોલોજી, વેલફેર તેમજ વહીવટી સહિતના તમામ સર્વગ્રાહી વિષયોને આવરી લેવામાં આવ્યા હતા.
પોલીસના જે નિયમો છે ને ચોપડામાં, એ નિયમો વાંચીને આ ડ્રગ્સના કાર્ટલ્સને તોડવા નહીં જતા. મનની અંદર એ લોકો માટે આક્રોશ હોવો જ જોઈએ ભાઈ.
અને હું તો 100% માનું છું કે ડ્રગ્સ વેચવા વાળા માટે કોઈ બી પ્રકારની માનવતા હોવી જ ના જોઈએ. કડકાઈ પૂર્વક જ કામ લેવાનું. જેને ટીકા કરવી હોય કરે, પરંતુ આપણે આપણી જવાબદારી નિભાવવામાં નિષ્ફળ ના થવું જોઈએ. ડ્રગ્સ સામેની આ લડાઈમાં જો આપણે ક્યાંય બી ચૂકશો ને, કોઈએ માહિતી આપી અને આપણે જો એને લાઇટલી લેશો ને, તો આ પાપ ક્યારેય નહીં ધોવાશે. મંદિરમાં ગમે તેટલા ધક્કા ખાશો ને, આ પાપ નહીં છૂટશે. મને ગર્વ છે મારી ગુજરાત પોલીસ પર કે કોઈક વ્યક્તિ જેના અનેક ફોટાઓ મારા સિક્કે બધા જ રાજકારણમાં જોડાયેલા લોકો જોડે હોય અને ડ્રગ્સની માહિતી મળતાની સાથે કોઈ બી પ્રકારના વિચારના વગર ગંભીરતાપૂર્વક એ વ્યક્તિને પકડી લેવાય અને આજ સુધી એને જામીન ના મળે, એ જ દર્શાવે છે કે ગુજરાત પોલીસ ડ્રગ્સ જેવા વિષયમાં કોઈ બી પ્રકારની બાંધછોડ નહીં ચલાવશે અને તે બદલ હું મારી આખી ટીમને અભિનંદન આપું છું.